તો રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આજે આપ જોઈ શકો છો આપણે પહોંચી ગયા છે બાંકે બિહારી ધામ, આપણા આશ્રમ ઉપર ઠાકોરજીને મળવા માટે, ગૌ માતાને મળવા માટે. અને અત્યારે જે મોડાસામાં કથા ચાલી રહી છે, તો મોડાસાના ભક્તોએ જે બે દિવસથી દાન આપ્યું છે, તેલનું દાન હોય, ચાનું ખા દાન હોય, ખાંડનું દાન હોય, એ આપણે આશ્રમ ઉપર મૂકવા માટે. તો આવો આપણે સૌ ભેગા મળીને ઠાકોરજીના દર્શન કરીએ, ધર્મની ધજાના દર્શન કરીએ, ગૌ માતાના દર્શન કરીએ. દર્શન બાદ આપને વિશેષ તો કહેવાનું એ જ છે કે ખૂબ જ મોડાસાની કથામાં આનંદ કરી રહ્યા છે ભક્તો. ગઈકાલે ભક્તોએ ખૂબ જ આનંદ કર્યો. હિંગળાજ આનંદ ગરબા મંડળના દરેક બહેનોએ ખૂબ જ આનંદ કરે છે કથામાં. તો આવો આપણે કથાના પણ દ્રશ્યો જોઈએ.
થઈ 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 એ હું તો નાચું તારા નામમાં, થઈ થઈ થઈ.
એ ગઢ ગોકુળના મઠ મંદિરમાં મુરલી તારી વાગી. કોઈ નહીં નહીં નહીં. એ હું તો નાચું, હું તો નાચું, હું તો નાચું તારા નામમાં. ત્રિકમ તારા ચરણો મંગલ મૂર્તિ નજરે જોવા હું તો નાચું તારા નામમાં. થઈ થઈ થઈ. અમે ભજન મંડળના પોયરા, અમે ભજનમાં જઈએ, અમે ભજનમાં જઈએ, સત્સંગમાં જઈએ. અમે ભજનના ભજનના ભજનના, અમે ગરબાના બંધા. છોલે લાખ ઉપાધિ આવે તોય પાછા ના પડીએ. ગાઓ બધા. અમે ભજનના બંધાણી, અમે ભજનમાં જઈએ. અમે નાચી કૂદી બહુચરમાના દરબારે જઈએ. વાંજિયાનો મેણો ટાણો રમવા રાજકુમાર દે માં, ભોળાનો ફૂંદનાર દે. અરે ગોવા દઈ દઈ તાળી ગાઓ આજ, વાજિંત્રો વગડાવો આજ, આજ મારે આંગણે પધાર્યા માં બહુચર વાળી.
મોડી રૂમ ઝુમ કરતી આવે, મોડી રૂમ ઝુમ કરતી આવે, આનંદ ઉત્સવને ગરબાની રમઝટ આજે આવે, મારે રૂમ આવે, મારે રૂમ ઝુમ કરતી આવે, ઝાંઝરને ઝણકારે મારી સખીઓ સાથે ગાવે. મોતી વેડાણા ચોકમાં આવ્યા અંબે માં, આવ્યા અંબે માં. મોતી વેરાણા ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય લઈ આવ્યા અંબે માં, લઈ આવ્યા અંબે માં.
કથામાં આવતીકાલે બહુચર પ્રાગટ્ય, ખૂબ જ સરસ એવી મહેનત ભાવિન મહારાજની અને હિંગળાજ આનંદ ગરબા મંડળના દરેક બહેનોની છે. તો આપણે આવતીકાલે બપોરે અઢીથી સાડા પાંચ લક્ષ ચેનલ ઉપર અને યુટ્યુબ ચેનલ ઉપર ગીતાસાગર મહારાજ ઓફિશિયલ એની યુટ્યુબ ચેનલ ઉપર પણ આપણે જોઈશું. આપણે આખો વિડીયો જોયો હશે, વિડીયો કેવો લાગ્યો એવું કોમેન્ટમાં કહેજો. જય માતાજીની, રાધે રાધેની કોમેન્ટ કરજો. અને આવા ને આવા અમારા અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ kashyap prajapati blogger એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારું ફેસબુક પેજ કશ્યપ પ્રજાપતિ એને પણ ફોલો કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.